કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દય દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને હાર્દિકભાઈ આવી ગયા છે અને આ બાજુ ઋત્વિક દા છે અને હાલ તો રેલમાં પડ્યા છે, ભૂખા કાઢે છે, માથામાં ટોલું કરાવી બાલ કાપી ગાલ્યા છે, એટલે બધા બાલ ઉડાડી દીધા છે. બાકી
જે વિડીયો આવે વાયરલ જ હોય.
બાલ જ નહીં દેખાતા, આમ તો આપી દીધા છે પેલા 500 રૂપિયા કિલો, 500 રૂપિયા કિલો બાલ આપી દીધા છે. અને બાકી જો આપણા બંકુ દોડે છે એ, હા, કે દે લાઈક ફોલો શેર કરી દો કે. હા, બંકો નાહી ગયો. તો બાકી આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે.
હે
અને ભાઈ આજ તો દોડીને આવ્યા એટલે બરોબરના થાકી ગયા છે.
લગાઈ કે દે આ યુએમજી કાર્ડ તારો તારો ફોન બા ચાર્જ નહીં કે
અને બાકી જો તો બધા ઉભા રહ્યા છે. આ આપણા બંકો છે, જેના પર આપણે રોજ હવારના દોડવા જઈએ છીએ એને લઈને. અને આ બાજુ હાર્દિકભાઈ છે અને આ બધા મહેમાન જ છે બધા. અને માનવને આયા નહીં, મેહુલભાઈને કોઈ સી નહીં, ખાસ વિશેષ નહીં ભાઈ. બાકી આપણો બ્લોગ તો આપણે ચાલુ કરી દીધું છે. બ્લોગ રેગ્યુલર આવે છે એટલે આવશે જ. અને ભાઈ આજ તો બરોબરનો થાક લાગી ગયો છે, હાથે દુખાવા માંડ્યો છે. હા, એ બરોબરનો હાથ દુખાય છે આજ તો. એ બાકી તો હવે ડેલી બ્લોગ નાખીએ છીએ આ રેગ્યુલર. અને બાકી તો મને અમારી એક નાનકડી ફેમિલીથી મળાવો.
વાડો કે તું જતો હતો આ તમારી બે દાડા જોવાનું છે, ના.
તો બાકી હોય નાટક છે, બાકી આપણે જોવા જવાના છે.
આજે અંદર કાલી દે.
હા,
તમારે બાકી જવું.
તો ભાઈ બરોબરનો હાથ દુખે છે. ને આપણે જો રાધા કૃષ્ણ, તો જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દેજો તાન. બાકી તો આજે એવું કંઈ ખાસ બતાવવા જેવું નહીં ને ભાઈ. આજે તો મારે એક જરૂરી વાત કરવી છે તમને. આટલા દાડાથી હું રેગ્યુલર વ્લોગ નાખું છું, અપલોડ કરું છું, પણ જોઈએ એવો સપોર્ટ મળતો નહીં. ને બાકી પછી એમ થાય છે સપોર્ટ મળતો નહીં, પણ બધા એમ કહે છે કે વિડીયો બનાવીને શું કરવાનું, સાથ છૂટી જાય છે યાર. વ્લોગ આપણે રેગ્યુલર નાખીએ છીએ, રેગ્યુલર અહીં વ્લોગ બાકી તો સપોર્ટ કરતા રહેજો અને આ વ્લોગ ઉપર સારો એવો સપોર્ટ દેખાડ્યો ભાઈ. અને હમણાંથી કોઈ સબસ્ક્રાઈબર વધતા નહીં, ભાઈ ટેન્શન વધી જાય છે. અને બાકી તો જો સપોર્ટ કર્યો તો હવે રેગ્યુલર વ્લોગ નાખીએ છીએ તો નાખશું જ. જેટલા લોકો જોવું છે એટલા લોકો કાજી આપણે વ્લોગ બનાવશું, કોઈ ચિંતા જેવું છે નહીં. કોઈ હાથ આપે ના આપે એનાથી કોઈ મતલબ નહીં. આપણે રેગ્યુલર વ્લોગ આવે છે, આવશે, આગળ એ નાખશું, બનાવશું. તો ભાઈ ખાલી સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ભાઈ આજે તો કંઈ એવું ખાસ નહીં બતાવવા જેવું, અને બસ આટલું જ કહેવું હતું કે સારો એવો સપોર્ટ કરો, જેથી વ્લોગ બનાવવાની ઈચ્છા થાય, સારા એવા વ્લોગ આવું. કે બાકી વ્લોગમાં પછી એમ થાય છે કે શું કરવાનું યાર, કોઈ સપોર્ટ કરતું નહીં ને વ્લોગ બનાવીને શું કરવાનું, રોજ રોજ વિડીયો બનાવવાના, પબ્લિક વચ્ચે જવાનું, કોઈ બોલે, કોઈ એમ કે ઓમ કે, પછી ગમે એવો માણસ હોય ભાઈ થાકી જાય. કોઈ સપોર્ટ કરો ખાલી, તો બસ સપોર્ટ કરતા રહેજો. આજના માટે તો આટલું, પાછા મળીશું એક નવા બ્લોગમાં. ભાઈ આટલું જ કહેવું હતું મારા આ બ્લોગમાં આજે તો, અને થાકી ગયો છું એટલે પાછા મળીશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. ચલો પાછા મળીએ.